મેઘરજ તાલુકાના બાંઠીવાડા ગામે ધુળેટીના દિવસે હોળી પ્રગટાવવાની પરંપરા આજે પણ યથાવત જોવા મળી. હર્ષોલ્લાસ સાથે ધૂળેટીના દિવસે 12 મુવાડા ભેગા થઈ હોળી પ્રગટાવી. આજે તારીખ 14 માર્ચ સવારે 11થી બપોરના 2ના અરસામાં પ્રાપ્ત વિગતો અનુસાર મેઘરજ તાલુકાના બાઠીવાડા ગામે 12 મુવાડા ભેગા થઈ ધૂળેટીના દિવસે હોળી પ્રગટાવે છે. આ પરંપરા વર્ષોથી ચાલી આવી રહી છે, ત્યારે આજે પણ આ પરંપરા યથાવત જોવા મળી હતી. પરંપરાગત વસ્ત્રો ધારણ કરી 12 મુવાડાના લોકો હોળી પ્રગટાવવા માટે એકત્રિત થયા હતા. મોટી સંખ્યામાં બાઠીવાડા ગામે હોળી પ્રગટાવવા લોકો એકત્રિત થયા હતા. બાઠીવાડાની હોળીના દર્શન કરવા માટે ગુજરાતના ઠેકઠેકાણા સહિતથી રાજસ્થાન, બર્માથી લોકો આ હોળીના દર્શન કરવા માટે પહોંચતા હોય છે.
હું કોઠીવાડા સરપંચ કુમારભાઈ ડામોર. હું કોઠીવાડા ગામનો સરપંચ. મારા ગામ 15થી 18 કિલોમીટરના ઘેરાવામાં આવ્યું. મારા ગામની અંદર એક જ સમાજ, અમે એક જ સમાજના અમે ભાઈઓ, બહેનો, તમામ આગેવાનો બધા, અમે સમગ્ર મિત્ર મંડળ બધા જ મળી અને અમે ધૂળેટીના દિવસે હોળી પ્રગટાવીએ છીએ. અમે બધા જ અમે અમારી એકતા, અમારું ગૌરવ, હોળીનું બહુ મહત્ત્વ, અમે બધા સાથે મળી અને સુલે શાંતિથી અમે હોળીનો તહેવાર ઉજવતા હોઈએ છીએ.